નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, તમે બધા જાણો જ છો કે tat bharti બે હજાર ચોવીસમાં જે દસ ઓક્ટોબરથી ભરતી શરૂ થવા જઈ રહી છે, તે ભરતીને લઈને ઘણી બધી વિસંગતતાને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટમાં કેસ કરવામાં આવ્યો છે મિત્રો. અને જેની હેરિંગ પણ ત્રીસ જો પહેલી તારીખ જો અને ત્રણ તારીખ, એટલે કે આજે પણ તેની સુનાવણી હતી મિત્રો. તો દરેક મિત્રોને જણાવી દેવાનું કે tat bharti અગિયાર બારમાં જે હાઈકોર્ટમાં કેસ થયેલો તેની આજના રોજ મિત્રો એક નવી તારીખ પડી છે, એટલે કે આવનારી નવ ઓક્ટોબરના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે મિત્રો. આજે મિત્રો જો વાત કરીએ સુનાવણીમાં તો હાઈકોર્ટના જજે પણ બે હજાર ઓગણીસના અને બે હજાર ચોવીસના જે નવા જીઆર બન્યા છે તેના પર તેમણે ઘણી ચર્ચા કરી અને સામે પક્ષે વકીલે પણ જીઆરને લઈને ઘણી ચર્ચા કરવામાં આવી છે મિત્રો. તો આ અંગે હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે આની તારીખ, એટલે કે જે દસ દસના રોજ ભરતી થવાની છે તેના પહેલાં પણ આની સુનાવણી હાથ ધરાય, એટલા માટે નવ ઓક્ટોબરના રોજ વધુ સુનાવણી થશે મિત્રો. હવે જોઈએ હવે કે કોના પક્ષમાં આ નિર્ણય આવે છે મિત્રો. માર્ક્સના આધારે ભરતી થશે કે મેરિટના આધારે ભરતી કરાશે એ હવે આવનારા સમયમાં આપણને ખબર પડશે મિત્રો. બસ આશા એ જ રાખીએ કે જે સરકારે અને ઉમેદવારો જે ભરતીની મહેનત કરી છે એ ભરતી ચાલુ જ રહે મિત્રો. આજે યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ એક ટ્વીટ કરવામાં આવ્યું હતું અને એ વાત જણાવવામાં આવી હતી કે નવ ઓક્ટોબરના રોજ હવે નવી મુદત tat bhartiને લઈને પડી છે. આજે હેરિંગ હતું પણ બોર્ડ ઉપર કોઈ લાંબી ચર્ચા થઈ નથી મિત્રો. માત્ર જીઆરને લઈને થોડીક ચર્ચા થયેલી અને કોર્ટે નવ ઓક્ટોબરના રોજ વધુ હાથ સુનાવણી કરશે એવી એક નવી ડેટ આપી છે મિત્રો. ખાસ એ કહેવાનું કે કોર્ટે પણ આ ભરતીને થોડીક ગંભીરતા રાખીને આ મુદ્દાને સ્થગિત કર્યો નથી મિત્રો. તો આની પ્રોસેસ હજુ ચાલશે મિત્રો. જોઈએ મિત્રો કે હવે આનો નિર્ણય કઈ બાજુ આવે છે. તો મળીએ નવી માહિતી સાથે નવ ઓક્ટોબરના રોજ કેવી આની નવી અપડેટ મળે છે મિત્રો.